હલો, અમને તો આજ લાવ્યા છે ડુંગરે. ડુંગરે તો લાવ્યા છે, પણ એમ નથી કહેતા કે હાલ તો નાટો મારો લઈ જાવ, પણ પાણા વીણવા લાવ્યા છે. જો આપણે ફટાફટ મળીએ પાણા ઘા કરવા. જો આપણે કેડો હારો થઈ જાય અને આપણે જવાનું ગાડી લઈને ત્યાં રોજ હોય અને લઈને ક્યાંક આપણને પસાડે ને તો આપણે હાથ પગ ભાંગી નાખે. એટલે હું ને કૌશિક બે ફટાફટ મળવી છે પાણા ઘા કરવા, કારણ કે ઘા ન કરવી તો ગાડી લઈને પસાડે આપણને. એનું કઈ નક્કી થોડું છે કે હરખી જ ગાડી હાલે અહીંયા.
આપણે બીડમાં ગાય ગાય આવી ગયા છે. કિરણ વીણવા મળી છે પાણા ફટાફટ ફટાફટ. આપણે તો શું છે કે આપણે ધ્યાન રાખવું છે, કિરણ હરખા પાણા વીણે છે કે નથી વીણતી?
રોજ તમારે હાલવાનું હોય, મારે તો કારક જ આવવાનું હોય, તોય તમારે પણ પાણા વીણાવો છો.
તો પાણા કોણ વીણવાનું હોય? તારે વીણવાનું હોય.
રોજ તમારે ગાડી લઈને ત્યાં જવાનું હોય, મને તમે કારક જ લાવો છો હો.
તો તું આજ બે ગઈ હતી ને ગાડીમાં, એટલે પાણા તારે જ વીણવા પડે, મારે ન વીણવાનું હોય.
તો કુવો તમે મને કાલે જ બતાવશો ને, આજ નહીં બતાવો ને?
કુવો તને કાલે જ બતાવી, આજ નહીં બતાવું.
આજ તમારે પાણા જ વીણવાના છે ને?
આજ તાર પાણા જ વીણવાના છે.
તે વાંધો નહીં, હાલો મળું વીણવા. જો ફટાફટ આપણે તો પાણા મળવી ઘા કરવા હતી.
કિરણ ફટાફટ પાણા ઘા કરવા મળે છે, તો આપણે ત્યાં ઊભા ઊભા ધ્યાન રાખ્યું કિરણ હરખા પાણા વીણે છે કે આપણે ગાડી લઈને પડવી એમ વીણે છે, આપણે જોઈએ. આગા નાખ, આગા નાખ થોડાક.
આમ જોવો ત્યાંથી જ ઘા કરું છું પાણા. હવે તો કોઈ તમારે હારે ન આવું, જોવો તમે.
કેમ?
પાણા વીણાવો અહીંયા.
આ પાણા તો કિરણ આપણે જ વીણવાના છે. આપણો ડુંગરો છે તો આપણે નહીં હારા કર્યું તો કોણ કરશે?
હવે પછી આપણે અહીંયા દાવવાનું હોય એટલે કેડો સારો કરવો પડે એમ.
હા, તને ગાડીમાં બેસવાની કેવી મજા આવે છે? તો પાણા વીણવા
મને તો બહુ બીક લાગે, મને એમ થાય હાથ પગ વગરની થઈ જાવ નહીં તો સારું, મને એમ થાય.
એ હાટું ડુંગરામાં લાવ્યા છે, અહીંયા કોઈ પાળે નહીં કઈ તું તાર પાણા વીણશે, વીણ તું તાર.
પાણા તો શું છે, આપણું જ છે એટલે આપણે જ ન કામ કરવું પડે.
તો વીણવા માંડ ને તું તાર ફટાફટ, તને શું કામ?
આપણે તો ફટાફટ પાણા વીણવા મળ્યા, ઘા કરવા મળ્યા છે. કેવી મજા આવે છે ઘા કરવાની. જેને કોઈને ઘા કરવા હોય ને પાણા ને આવજો.
હા.